અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા હર્ષાબેન પરેશભાઈ શાહ આજરોજ સવારના અરસામાં તેમના ઘરની નજીક આવેલ જૈન દેરાસર ખાતે જઈ રહ્યા હતા. તે દરમિયાન માનવ મંદિર નજીક બાઇક સવાર બે ઈસમોએ તેમની પાસે આવ્યા હતા અને પોલીસની ઓળખ આપી કહ્યું હતું કે આટલા બધા સોનાના ઘરેણાં પહેરી જાહેર રસ્તા પર નીકળવું નહીં, મોટા સાહેબ જોશે તો ખીજવાશે. આમ કહી તેઓએ પોલીસ પાસે સોનાની બંગડી અને ચેઇન ઉતરાવી લીધા હતા અને તેઓને જૈન દેરાસર સુધી મૂકી જવા કહ્યું હતું. આ દરમિયાન બંને ઈસમોએ મહિલાને રૂમાલ આપી આમાં તમારા ઘરેણાં છે આમ કહી ત્યાંથી જતા રહ્યા હતા. જોકે મહિલાએ રૂમાલ ખોલી જોતા અંદરથી કાંસકો નીકળ્યો હતો. મહિલા પોતે છેતરાયા હોવાનો અહેસાસ થતાં તેઓએ બૂમાબૂમ કરી હતી. આથી આસપાસના લોકો ભેગા થયા હતા. આ સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે. આ અંગેની જાણ થતાની સાથે જ જીઆઈડીસી પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મહિલાનું નિવેદન લઈ બંને ગઠિયાઓની શોધખોળ શરૂ કરી છે.
રસ્તામાં એક ભાઈ ભાઈ મહિલાને એવું કહે કે તમે સાઈડ પર આવો બેન, હું પોલીસ વાળો છે, આ બધું સોનું પહેરીને નહીં જવાનું ને કમિશનર સાહેબ જોવે ને તો ફાઇન ભરવી પડે. એવું કરીને મને સાઈડ પર લઈ જાય ને કીધું કે તમે આ બધું સોનું કાઢીને કાગળમાં મૂકી દો. ને પછી એમણે એમ કે કે તમારા મારા હાથે જ હું અંદર મૂકી દઉં, તો થેલામાં એમણે મૂકી દીધું કઢાવીને. ને પછી હું દેરાસર બાજુ ગઈ ને ત્યાં જઈને જોયું તો અંદર કશું નહીં હતું, આવું નીકળ્યું.